પશ્ચિમ કચ્છ એલસીબીની બે અલગ કાર્યવાહી. પવનચક્કી નટબોલ્ટ સાથે બે શખ્સોની ધરપકડ. માંડવી મરીન વિસ્તારમાં ત્રણ જુગારીઓ ઝડપાયા. પશ્ચિમ કચ્છ એલસીબી દ્વારા આધાર પુરાવા વગર પવનચક્કીમાં ઉપયોગમાં લેવાતા નટબોલ્ટની ગેરકાયદે સગેવગે કરતી ટોળકી સામે કાર્યવાહી કરવામાં આવી છે. એલસીબીને મળેલી ખાનગી બાતમીના આધારે ભંગારના વાડામાંથી પવનચક્કીના નટબોલ્ટ વેચાણ કરતા પહેલા જ દરોડો પાડવામાં આવ્યો હતો. આ કાર્યવાહીમાં સલીમ કાસમ કુંભાર અને અસલમ ઉર્ફે ભાલો અબ્દુલ કુંભારને ધરપકડ કરવામાં આવી છે. આરોપીઓ પાસેથી પવનચક્કીમાં ઉપયોગમાં લેવાતા અંદાજે સત્તાવીસો કિલો નટ બોલ્ટ કબજે કરવામાં આવ્યા છે, જેની બજાર કિંમત રૂપિયા એક્યાસી હજાર હોવાનું જાણવા મળ્યું છે. આ ઉપરાંત માંડવી મરીન પોલીસ સ્ટેશન વિસ્તાર હેઠળ આવેલા ચેકડેમ પાસે હાર જીતનો જુગાર રમતા ત્રણ શખ્સોને પણ એલસીબી દ્વારા ઝડપી લેવામાં આવ્યા છે. આરોપીઓ પાસેથી રોકડ રકમ, મોબાઈલ ફોન તથા બે બાઇક સહિત કુલ રૂપિયા છન્નું હજારનો મુદ્દામાલ કબજે કરવામાં આવ્યો છે. પકડાયેલા ત્રણેય જુગારીઓને વધુ કાર્યવાહી માટે માંડવી મરીન પોલીસને સોંપવામાં આવ્યા છે. બંને કેસોમાં પોલીસે આગળની કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે.
इस वीडियो को लाइक करें, हमारे चैनल को सब्सक्राइब कर बेल आइकन जरूर प्रेस करें हमारी न्यू वीडियो सबसे पहले देखने के लिए।